ભગવાનને મળવું છે.
ભગવાનને મળવું છે?
હા.
નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Rajesh sodavadiya અને સ્વાગત છે આજના વિડીયામાં. મિત્રો, આ વિડીયો હાલ 2-4 દિવસથી ખૂબ વાયરલ થઈ રહ્યો છે કે આપણે જોઈએ છીએ કે મનુષ્ય જીવાત્મા જ્યારે અંતકાળે હોય ત્યારે પરમાત્મા એમને તેડવા આવે છે, એવી વાતો આપણે બધાએ ઘણીવાર સાંભળી હશે, પરંતુ આ પ્રત્યક્ષ ઉદાહરણ છે અને એમનો સમગ્ર વિડીયો છે એ ખૂબ હાલ ચર્ચામાં છે. તો પરમાત્મા આવે છે એ પાકું છે, પણ એનું જ્ઞાન જે માણસોને હોય એ માણસ જ આ વાતને કળી શકે એવું સરસ મજાનો વિડીયો છે. અને દાદાના અંતિમ શ્વાસ ભગવાનના શરણમાં સમર્પિત થાય એવી સાચી શ્રદ્ધાંજલિ સાથે આપણે આ વિડીયો બનાવીએ છીએ. વિડીયો ગમે તો શેર કરજો અને
ભગવાનને મળવું છે.
ભગવાનને મળવું છે?
લાઈક કરી કોમેન્ટ પણ કરજો.
હા.
સરસ.
8 વાગ્યાની જારે વાગે ને હા, ભગવાન મને લેવા આવશે આવજે.
હા, 8 વાગે લેવા આવશે.
હા.
સારું, તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ કરો એટલે આવશે. 8 વાગ્યાનું કીધું છે ને મહારાજે? હા, તો બસ ભગવાનનું નામ લ્યો એટલે ભગવાન આવશે. મને દર્શન કરાવશો?
હા. અને એ મમ્મીને,
હા
બાપાને અને બધાને હાજર રહેજો ભાઈ, એને હાજર રહેજો.
હા, હાજર જ છે. તમારી બાજુમાં જ બેઠો છું ને, અહીંયા જ બેઠો છું, હું ક્યાંય નથી જવાનો. તમારી પાસે જ બેઠો છું અખંડ.
હા, જમતા વાગ્યા હો, જમતા વાગ્યા, જમતા વાગ્યા.
ડંકા વાગ્યા?
હા હા, 8ના જમતા વાગ્યા.
હા, તે મહારાજ આવે ને એટલે મને કહેજો.
તો
ક્યાં છે?
કોઈ રોટલો ને બાપા, કોઈ રોટલો.
અહીંયા જ છે બધા, અહીંયા હાજર જ છે. હે, વિમાન આવ્યું છે?
હા, બે બીજી.